સાગરના કિનારે વસેલું ગૌરવશાળી અને ઐતિહાસિક શહેર પોરબંદર, જ્યાં છે રાજવી ભવ્યતાના સાક્ષી એવા રાજમહેલની સુંદર શિલ્પકળા, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું પ્રતીક કીર્તિ મંદિર, કૃષ્ણ સખાની યાદમાં સુદામાપુરી તરીકે ઓળખાતા મૈત્રી અને ભક્તિના આ ઐતિહાસિક શહેરની શોભામાં વધારો કરી રહ્યું છે સુંદર હરિમંદિર, જ્યાં જન્માષ્ટમી નિમિત્તે ગુજરાતના ભવ્ય લોકમેળાનું આયોજન ખૂબ જ હર્ષોલ્લાસથી થાય છે. ત્યાં હવે મોરપીંછના સાતેય રંગોની જેમ કળાઓના વિવિધ રંગોનો અનુભવ કરાવવા આવી રહ્યો છે સરસ મેળો. આવો, કૃતિ, ભક્તિ અને સંસ્કૃતિના સંગમમાં માણીએ સખી બહેનોના હાથ બનાવટની અનેક ચીજ વસ્તુઓ અને સાથે બીજું ઘણું બધું. તારીખ પંદર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, Chopati medan, Porbandar.